ખાતે શહીદ શિખોના શીખો ગુરુ ગુરુ ગોવિંદ વડોદરામાં પણ ચાર સ્થળોએ શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી યોજીને ગુરુદ્વારા દર્શન કર્યા બાદ વીર બાળક દિન પ્રદર્શન નિહાળવામાં આવ્યું નવી પેઢીને ને બાલ શહીદો વિશે જાણકારી મળે તે હેતુથી વીર બાળ દિવસ ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું છે ત્યારે તળસાલી સ્થિત સાંઈ મંદિર ખાતેથી પ્રભાત ફેરી યોજવામાં આવી માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ દંડક શૈલેષ પાટીલ સહિત અગ્રણીઓ જોડાયા હતા શિક્ષણ સમિતિની શાળાના બાળકો મોટી સંખ્યામાં પ્રભાત ફેરીમાં સહભાગી થયા હતા આપણા સાહેબ જાદવનું જીવન તેમનું જીવન જ સંદેશ દેશના પ્રત્યેક બાળક સુધી પહોંચે તેઓ તેમાંથી પ્રેરણા લઈ દેશ માટે સમર્પિત નાગરિક બને તે ઉદ્દેશ્ય સાથે બાળદિનની ઉજવણી કરાઈ રહી છે ત્યારબાદ ગુરુદ્વારા ખાતે સાહેબજાદાઓના ચરણોમાં નમન કરતા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે સાહેબજાદાઓને લગતું ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું અને ગ્રંથ સાહેબના દર્શન કરીને લંગરમાં જોડાઈને પ્રસાદી લીધી હતી ગયા વર્ષે વીર બાર દિવસ જે ઉજવવામાં આવી રહ્યો છે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગુરુદ્વારા આવેલા ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો લડાઈમાં ધર્મની લડાઈમાં ખપી ખપી ગયેલા એમના એ નિમિત્તે આ બાર દિન ઉજવવામાં આવે છે અને ગુરુદ્વારમાં શીખ સમુદ્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ દિન સારી રીતે ઊંઘી હોય છે